આજ તો આ કામ ચોકો તો મોડું સુઈપું એ ને હવે હેડો મારે રાવ એક હું અ, આ કેવી રીતે ખોડબો ને છોકરે તો કર્યું હે ને રાતું ને અદર ભવ કરાયો પોએ ને એટલે અ, નેટ મેર્યો હું હવે અમાલી ઘણું શું ભાઈ મજૂર જ્યાં મિલ્યા હતા છોકરા એ ઉઠી હેઠા પીલા ભાગ્યે કે પડ્યો હે, છોકરો હું તો એમ આવ્યો એકા લે ને કા ઉઠી દાવા દે ને આજ તો ખાવાય ઘણું ખાધું પોએ તે અને અમલી ઘણું શું પોએ તે ઉપરી રાત થોડા હુવે પાય કા ખડીને જ્યાં આયા કળાતાય નહીં.
અલા ઉઠન ભાઈ, અલા પીલા ભાગો, મારો ડોકરો આવતો છે. એ કાળુડા, અલા હેડન તો અલા પીલા ભાગવા.
પેલા બેવા જો ને થોડી વેળા
અલા કા દોઢ કલાક થી બેઠો હે, હમણાં ચારસો રૂપિયા હેડે હે દાડાની હાજરી.
કોઈ નહીં, હમણાં હાલ રાબડું ખડાવીને લાયા, બે તો આવીને બેઠા.
તો તારે નસીબમાં રાબડું ઘટે.
અલા તો રાબડાની વાત કરે, બીજા દાન ઉડે તો હવારમાં મન વેગા તળેલા થૂકા ખરાવે, તે તો હવારનો કોઈ નહીં ખરાવે. દોઢ છે દોઢ વાગે ખાવા કરાવી હોય, રાબડું ખરાવી હોય.
અલા ખાવા આવે કે ઠેકાન કોમ કરવા આવે?
ખાવા હારું તો કમા, નેત્ર તો શું કરવા કમાત.
અલા ભાઈ તું તને મને લાઈન પીલા ભાગજે.
અલા હેડદી બગ્ગા, પેલા ડબલા લઈને આવે ને બધા પીલા ભાગા.
અલા ડબલારી હું.
અલા રાવા દે, પેલા હવારોના નહીં જાય, અમે આજ તો બે દાડા છે જઈને આવો અમે તરત.
અલા ખડે લાહે, અલા ડોકરો આવતો છે.
અલા શો આવતો અલા અમલ ખાઈને કડે કણ પડ્યો છે, આવી જાય તરત હેડ.
એ કાળુડા તરત આવજે ને ડોકરો સટા લેહેરો ઘરે આવીને ધીપજે પ્રા.
અલા એવા તો થોડાક કોમ સોર બીજા હતા નાઈ જાશે કોઈ હેડા થઈ મજૂરી ચારસો રૂપિયા હેડા, અડધો દાડો હેડે, અડધો દાડો ભરીને ફર્યા જાશે ઘરે.
બુદ્ધલાલ તો જે હવે નદી ની
બુદ્ધલાલ તો મારા પાસે તો ખટે,
પેલા તારા કન હોય ને,
માં તમે મજૂર જાવા તમે મજૂર જાવા, મારા પાસે શું ભીખી રમક દે. બુદ્ધલાલ તો લાવો અતરી દો રૂપિયા તો નહીં મળતાય.
મારા કન નહીં યાર તો ને દેતો શેઠ
અલા કેમ કેમ નહીં જતો હોય બાપડા કરે કોઈ. લે હવે આ ખાપી આ દુખી તો લે.
જે તો
અલા ગીસામાં ખડે ગાલે જે બાર કાઢ બુદ્ધલાલ બના ના ધક્કા થાય નહીં તો છોટો આયા થોડી કરે સદીજી મારી બુદ્ધલાલ લીધી રીતે આખી આખી રાત વગદાડા તો બનાવે બે વાર ભેળી બનાવે બે ખાય પી.
પણ ધકે થઈને કીધું બનાવે, ધકે થઈને ના નથી લીધી હતી તો ના હવે નહીં બનાવતી, તને બનાવે
હા હા ખા ના બનાવીએ પેલી બના બુદ્ધલાલ ખાવા માય જેરી બુદ્ધલાલ જેરી ડબલે ડબલે દાવારો તો મોલો અને આઠે થઈ નેળકું હોય ઉઠી ગયા મેં બાજુ નેળકા થઈ ને દાતારા ઘરે દેશીરા હવારે લાવશે રા
લે તો. હા હા પણ શેઠ દે નહીં તો પૈસા સવાર તો દાડો રહ્યો હેડ તો પટા આપું
અડધો દાડો નહીં હવારે લાવશે રા પીસા તો મો ગણજાઈ લાવું રા પીસા તો.
એ હા હેડો તો
હા અને તું એમ કે કે અડધો દાડો ભરવો હોય અને પેલો ગપો કાકો હોમો મળશે તો આવશે રા, નેત્રો આપણે ઠીક નેરી જશે ચાલે ને.
હા હમ ચાલે.
મારા બેટા પેલા અલા ઉડી ના જાય ઘરે, કેમ કે ડોકરાની કોમ નહીં ઓવરાતો મને કોમ નહીં ઓવરાતો. મારે ઘરે તો જવું પડશે, મારા બેટા નાઈ ના જાય.
પક્કા તો નેળકો કેતો તો.
અલા નેળકો તો મારે ખટી મળતો નહીં પણ લેબડે થઈને થડી જા.
હા લે હેડ તો.
હે લેબડે થઈને થડી જા. અલા બગા મારે મારે સંપલ હેરતી નહીં પહેરવા તે પેલા થોસડ અને માય પડી કોટા સાફ કર મુકીડો સીડે આવી ગયો.
હા હા ઓલા હા
પેલા થોસડ ભલે મોથડું કોટા સાફ કર દે પણ હું આવી ગયો.
હા
અલા પેલા ખડે જા ખડે કળાતાઈ ની ડોકરો મેથી મારશે પીલા ભાગારા પડ્યા એ શું કરો?
એ સર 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 પેલો ભમરાળો ભાળ આવે સર તરત ઓય આ આયો સર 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 હું સર હું આવું.
હા યાર હેડ હેડ તો તરત હેડ આવશે રો.
અરે રાવલા
હટાઈ નહીં લા હટાઈ નહીં લાતા આવા ઘરે જઈને તરત પાછા આવો કોમે થોડું
બકા
અરે તમે કે અમે તો ધાન ડબલે આઠે માથે ચડ્યા પદુગરામાં.
ડબલે આવા ઘરે જઈને નણો પોમ ના આયા તે આવા તરત પાછા
હવે બાર હમણાં કોટા હમણાં પગે વેચ ચોપરા.
કોટા નહીં અમે પાછા આવા તરત ને વૈદ્ય ભક્તો તરત પાછા આવા.
હવે ભાઈ હેડો ને આ ભાલ્યો તો ભોટો.
ના અમે નહીં આવતા અમે મોરે ઘરે કોમે અમે આવે. અલા ભોઠાવારી ઘણો વાત કરે ગોમમાં ખાસા દાણા તમે બે દાણા ભોઠાયા પહેલા નહીં ભોઠાયા.
અલા પાદરો પાદરો હેડે કે હમણાં?
ઓ આ તો ખરાબ માં આના લેવા તો આપણને ગજ્જે નહીં મજા આવે હમણાં ભોઠા છે ખોટા
હવે હેડવું હે કે બધા કરવું હે?
ના આવે ને લેડો
તો તમે તો ઘરે આવવાનું કહેતા હતા.
ઘરે ને અમે તો લેબડાર દાંતન લેવા થડ્યા હતા તો ડેક ગાવતા હતા તમે બાપડા એમ કાયા શું થાવ કાયા શું થાવ હેડો બાપડા કાયા શું થાવ કાયા શું થાવ હેડો બાપડા.
હા તો હેડો તો હેડો હેડો તો ધકળ હેડો તો એમ મારે ડોકરો આવતો હોય છે હવે પીલા ભાગવા રહે. તો હવે જાઓ તો તમે પીલા ભાગવા.
હા તો અમે પેલો ભાગ હવે
હા તમે પીલા ભાગતો એટલે ડોકરો આવે એટલે હું તો આમ તે ભાગ દો લા તમારો પંદર બીજા મતી ભાગ દો ને ડોકરો મેથી મારશે બી.
હમ તે ભાગ છે ઓલા એવા તો થોડા કીજે કોઈ પીલા ને ભાગ ગયેલા પીલા સોનો મનો.
અલ્યા મેકા એ મેકા આ મજૂરજા કોમ કરીને થોડે હું તો ગરદની થાને પડ્યો અને એલા મજૂરજા મથી. હવે એમ તો થારા વાળો તો અમે પડ્યા રહ્યા હોત ભલા આમદી તો આ આ તમે મન ખોન દીધી બી હોત. હવે તમે ઉઠમ પો હવે તો
નેકર આપણા કન ઘરે હે નેકરે તમે અડણી દીધી બી હે
આ ઘરે રાશી આ પોસ વર મુદડી દીધી કોઈ પોસ વરી પાછી આવશે પણ થોરા વાળો પડી દે તો ગતું યાદ આપતી રહી તો તો રાશે તો દીધો રાશે પણ થોરો છોકરો તો કમી આવશે.
તો પોત વરી તો તમે જાતા રહીશો ને. મોર તો હમણાં મેલવાય પણ તમે જાતા નહીં હો.
હવે અમે તો રાશે પા પણ આ ઉઠીને ધંધો કરો તો થોડા છોકરી સુખી થશે. કીડ
તો અમે સુખી નહીં છે મારા છોકરા કદી સુખી થવા રે.
પણ સુખી હો તમે શું દૂર આવો ખાવા પીવાનું શું દૂર આવો ના તમે દુખે ઉઠ ના ના ઉઠ કર ધંધો બીજો કોમ બીજું આ એમ પડ્યા રહીશો તો નહીં આવે વેત.
તો દા હાન પણ હગાઈ તો કરો બી,
અને આ મન તો આ અમલ બીજું આ ઘણું દીધું ઉઠે મોન મારા મોન માં તો અમન તો આજ તો અમલ ઘણું શું બોલે. હવે તો મોટા હું તો અને થોડે કરવું હોય તો કરો ને ભાઈ કોઈ નહીં. આ મોટો હવે હું તો હા કઈ તો ઘણી કરશે બી મારાથી હવે કોઈ નહીં બને.
તો હગાઈ તો કરો બી તો હવે.
તારાથી કરવું હોય તો કર દી ને કોઈ નહીં. હવે હું તો થાચો હું.
તો હેડો તમે હવે.
જા હવે આ ધંધો કરે ને બે ત્રણ ઉઠી લેબુડી ઊભી હતી, લેબુ લઈને આવી મને.
તો કતરા વાપરીને આયા હતા?
આ જે વાપર્યા વો વાપર્યા, પણ જા ઉઠી બે ત્રણ આ લેબુ લઈને આવ, અમલ અમલ શું આ તો બુદ્ધ લાલે તારે ખાવી.
આ શું હતા ખિસ્સામાં? તો દ્યો તો પેલા કાળુડારે ખાવી હે.
હવે તું જા લે ખાપી જા હવે. હવે હું થોડો કંટાળ્યો તો હું પો હવે આજ તો અમલી ઘણું છુપું હે ને હવે હું પો મો તો હવે લો હા એટલે હું પો ઉગાવ બસ હવે થાચા ભાઈ. હા.
અલા હવે તમે ભાગો હવે, મો કેમ કે કંટાળ્યો થોડીક ગળા શું ઊભો થાય.
અમે તો નેતારી ભાગગન હવારોના ભાગગન હવારોના હુતા હતા ને હમણાં ડોકરાને કેવો આવો.
હવે ભાઈ ભાગન ચારસો રૂપિયા લે દાડે.
અલા ભાઈ સારી હવે તો ભાઈ લૂંટો ના.
અલા ડોકરો યોગ ગણો ભાઈ, એક કામ કરો મુઈ જઈને હુઈ જાઉં ભાગજી ભાઈ.
અલા તમાકુ યાદ તો ઘણે દાડે આવ્યો ભાડે ના ઓરો તમાકુ ગપારે. અલા કપા ભાગ્યા ભારે ભૂલ કરી એવી ખુડબી ગલી નેરાતોય નહીં, એવી ખુડબી ગલાય હાવ ભલા આમદી રે.
અલા બધા પેલા બે જણા ઊંઘાણા પાય અને હવે આપણે થાળવી અને પગ વાઠાડી પગ વાઠાડી થાળવી, બીજું કોઈ નહીં કરવું આપણે બે જણા ઊંઘાણા.
હા હા હેડો તો. ઓકે તો ઘરે લઈને હેડીએ મજૂરી
મજૂરી તો ભૂટા કાકા પાસેથી લઈ સારી હોતે દૂધ ભરાવા આવે ધર.
એ હોય હેડો ઉઠા ભાઈ હેડો.
હા હેડો હેડો ઉઠા પાય.
અલા તમે એટલે શું કરો?
અલા અમે તો બે જણા મજૂરી ગયા, ગમે એવડે મજૂરી કરે કેમ પીલા ભાગવા જતા મારે પીલા ભાગવા જતા અને પીલા ભાગવા એમ કીધું કે મજૂરી લેદોરી ભૂટા કાકા પાસેથી.
ગપો કાકો ને ખડી ગયા તારે. હા ગપો ની બે દાડા મજૂરી ગયા કરે.
હવે તમારે દેવા રહીએ
હવે થોડા જીવારી જોરા તો અમે હેડપા આવે
મજૂરી હવે પૂછવા ગયો ગપા કાકા ને
ના આઠેસ જોરા કોમ પટી જો અમે હેડપા તરત
ના પૂછ્યા વગર મજૂરી જીરાય રે
ના જોરી અમે હેડપા
ના પણ
ના. હા મજૂરી હેડો હાથે આવો પૂછવા.
હેડો તો.
એ આ તો હું તો આ બાપન બેટો બી બી હું એમાં ભાગ્યા કોને પડ્યા કોમ દૂર.
કોણ હે?
લા ગપા
એ ગપા વાળી સુરે.
ગપન તગડે લે ગપન.
અલા ગપા વાળી સુરે.
અલા ભૂટો કાકો આયા હે.
ભલા
ઓ બુઢા કાકા એલા
ઓવે કપાળ ઉડો ભૂટો કાકો આયા હે.
અરે છોકરા એમ મજબૂત આ તો શેઠ એનો એમ ભલા. આ તો
આ તમે આ તમાકુ આખી બગાડી પીએ તમાકુ તો.
આ તો કોઈ ધબાકુ કોઈ નહીં શું હવે આ પીલા ભાગતા હતા ભાગશી આ છોકરા કેમ આ ફૂલો તો આવશે હવે આ તમાકુ
આ માત્ર મોટો મોટો ફુલેવર નહીં લાવે રે. ફુલેવર
તો ભૂલી પર લાવવા આવી તો આઈ.
મોટી સીધો આવે ને ફૂલ.
ફુલેવર પણ ના હોય ને ગામડામાં કઈ ના રે કોઈ.
પણ આ બે મજૂર જ્યાં હતા આ છોકરો ભાગતો હમણાં હમણાં આવીને હું તો એડમાં
આ તો નેસે નેસે આ તમાકુ તો બગાડી પી આખી.
અલા બે મજૂર જ્યાં હે
તમે એમ કરો ભલા આદમી
બે મજૂર જ્યાં પણ મેં તો તાનો તમન જીત દે મજૂર જન કી તમાકુ જીત દે.
થો છોકરા એ થો વાતમાં એમ એમ
તો પણ
તમને જીતી તમાકુ.
હાથી વાત છે થોડી. આ બે મજૂર જ્યાં હતા, બે મજૂર જ્યાં હતા. આ છોકરો હવે
હા, આખી તમાકુ તો નાશ મેળવે કો.
હા,
મારે શું પૂછું, થોડો વધારે એમ જ હું હું તો
મો તો ડોકરા કન અભી આલેલો ઉઠો તો
આ કોકડવા આવ્યા તમાકુ દવા નથી નાખવાની, કોકડવા
દવા તો હવે
પેન ડોકરા કન
આવ્યા ને.
દવા હવારમાં ધોશી બી અમે.
હમણાં ઉઠો તો કડાથી આયો એવા મોઢું ઉઠ્યો.
આ આ છોકરા થોડા ઉકાળો મિલતા. હવે આ શેટો ને એમ શેટો ને મોટે નોને મોડે મોટી વાત ના થાય.
આ તો ને પીતા એ દૂધ વાળી પી એ
થોડા ઉકાળો મિલ પીસી આ તો.
અલા એ તમે વળગા તો ફરે પેલી મારી મજૂરી જો પોસ વાગ્યા મોરે હેડવું હે.
હા ના એ શેઠ તમે બે ભાઈ થોડી રેવાય તારી મજૂરી થો રેવાય જે મજૂરી તો દીશે.
અલા પોસ વાગ્યા ટેમ સીપી મોરે હેડવું હે.
બે બે શેઠ તમે બે બે
લો મધુરી જુએલા.
ના ફરે લઈ સારી.
દેશરી મજૂરી તો દીશે.
હા,
અને હું
મજૂરી તો ખડાતી, આ પતરી લાભ તો પીછે દે મજૂરી મોગી.
દ્યો તો બે રૂપિયા દ્યો
શેઠ મારે બે હજાર રૂપિયા દુસી દો હજાર.
દો હજાર ખડે આ ભાળતો નહીં. આ પહેરો
તો અમે થોડા ઉપર તો આ બોધ
તો
આ તમને તમાકુ જીતી, તમાકુ બગાડી શું પીછે?
દિન બેઠા પણ આ હવે
અલા તમા
આ તમાકુ તમે બગાડી પી.
એટલે આ થો રેવા દે ને થો રેવા દે ના નાઠે તમે બેઠો હોતી તમાકુ વાપરી પણ અમે તમાકુ બીજી બગાડી હતી ને.
તમારી આપણી હે
હવે આ બોબ કાર્યા હતી ભાગશે પાન. હવે તમે તારે બે તો ફૂલે વર્તી પાછો થાય ને.
હા, ફૂલેવર દેવા છે, આ બોબકા છે.
હવે આ બોબ ખાતો આવે તો ભગાય છે ને.
તો પેલો મશીન આવે વો લાવવાનો તો હવે
તો હવે બે તમે તારે અને તમે
કયું મશીન વરે?
ભોગા ભાગવાનો.
ઉકાળો લાવો. હા ને મારે આ ફરવા આવવું હોય તો દો એક હજાર વેચ કર દઉં.
આ દો હજાર તમને વતાડ્યું તો ખરી કે આ
બહુ હાસી વાત છે થોરે, પણ અમે આ થોરે આ અમને ખેતર ઉપર અમે બહુ દિન બેઠા. હવે
આ તમાકુ બગાડી બી નાશ મેળવી મોટા મોટા ફૂલેવર આવે.
કોઈ નાશ નહીં મળ્યો. આ તમાકુ બાદ કરે ભાઈ, તમાકુ આ દૂર નહીં. તમે કીધું ભાઈ.
હા, પણ આ પોંદડા આખા
જોરે તમાકુ તો જોરે,
હા તમે ભાજી આખો દાડો તો
પોંદડે દાડે ના થાય,
તમાકુ તો જોરે પોતડી બીડી.
રાડો તો શેઠ તમે હવે એક બોરી ખાતર લાવી એટલે નોખો તો મોન જતું નોખેલું તો નોખું, મારે બીજું તો શું નોખું?
બોબકા આવે તો દાડે ના થાય.
વાત આવે.
બોબકા યાર મોટા અત્રે આખા પોંદડા વિકાસ ન કરે.
હા, ગાડી આવી હે તો બોલાવો.
તારે તો હવે તમાકુ બીજામ કીધું.
હવે તો અમે રેડી રહેતા ને કમ્પ્લીટ ધ્યાન રાખે બીજું તો હવે
હા, જ્યાં નસલ રાખતો તમાકુ તારી દેશેરી ગમમાં થાય.
તો અલા મોરી તો મજૂરી જારી, અમે તો બે જણા હેડપા
થોડી તો મજૂરી હું હોદું લઈને આવું શેઠ કંતી.
લઈને આવશે, દૂધ ભરાવા આવશે તો.
હા તમે થોડે હેડો હવે
અરે દેશરી દેશરી
લો હેડો તો, લો અમે હેડો તો.
અને મજૂરી તો લઈને આવું. અને શેઠ થોરે હવે માને દો હજાર તો વેચ કરી દીધો પછી ગમે તેમ કરી.
હવે તો હવે દો નહીં વી લઈને દાદુ, પણ આ તો પેલા હોંભળતા હતા કેવું પડે, વીસ હજાર લઈને દાદુ.
હા તો હવે તો તો વીસ હજાર આ તો હવે ઘરનું કામ તો કરે કોઈને આખો દાડો આ ધંધો કર્યો હોય, આખો દાડો ધંધો કરે આવી હવે તો.
આને આને ધંધે વળગાડો કોક. હા, રખડે ભાળો, ખેતરમાં કોમ નહીં કરતો, ભણવા નહીં રાતો. હા, કોક કરાવવાનો.
શું કીધું તમે?
હા, વળી ભણવાનું બીજું તો શું કે.
હવે પીછે કોક કહેતા હતા ગાડી આવી હે.
હા, ગાડી રું આ તો ગાડી કીધો હતો ને,
હો તો મારે કુમરે મેળે આવવું હોય તો ફરવા હારું અમે આ દાવારું અત્યારે તો થોને પીસો રૂપિયા લો તો એટલે હોદું અમે આવું તો દે.
વો તો લઈને દાદો વીસ હજાર હવે તમે. હેડો ભાળો તમાકુ થઈ ગયું.
ના તમાકુ તો રડી છે હવે આખી જાય કમ્પ્લીટ.
હા.